Babu ભાઈ નાઈ ધોઈને પાછા ગોદડા રમવા માંડ્યા અને એને આખું આખું ગોદડું ભરી મૂક્યું હતું. મારે ધોવા જાવ ગોદડું, પણ ધોવાય નહીં જવા દે. તો વાહ હું હે નહીં ત્યાં હું ત્યાં માલસ જોઈ કેવા નખરા કરે. જોઈ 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 ખાલી જો.
जलवा है हमारा यहाँ।
નીના આવે હે? શું થાય છે? કહે નન્ના કે નિન્ના નિન્ના. માંડવી તોડીને ખાઈ છે આમાં, હે ને? માંડવી તોડીને ખાસ ને? ઓઢીને હુઈ જા. શું બોલું દીકુ? હે,
अभी मजा आएगा ना।
ગોદડાને ધોકા મારીને ધોસ ગોદડું. હે એ બાબુ, બાબુ, આ બટકા ના ભરાય એમાં. જો જો જો, એ ઘેલા ઘેલું. કાનું પપ્પા બોલતો, પાપા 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 પાપા. ખાઈ પીને બોર આવ્યું. છોકરાને કપડાં ઉતારતા આવડી ગયું એમ. જો જોઈ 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 કાનું માર ખાઈશો તું. એને કપડાં પહેરવા તે એ જરાય એટલે જરાય ના ગમે. કાનું કાનું ઉતારાય નહીં દીકુ, ટાઢી પડે. પ્રયત્ન ચાલુ જ છે કાઢવાના. જોઈ લે જોઈ લે, ખાલી જોઉં તમે એને નખરા જોઉં. હજી સાત જ મહિનાનું હું કહી દઉં જોતા હોય એને.
ठीक है।
એને એને કપડાં પહેરવા જરાય ના ગમ. કપડાં પહેરે ને તો જોવા જેવા નહીં એના નાટકો એટલું. ઉભા રહ્યું, લેન્સ ચાકો હોય જરાક. કપડાં પહેરવા ટાણે તો એટલા ધાંધણિયા ધૂણાવે ને એ.
એ પાગલ ઔરત.
ભૂલી ગયો, સારું થયું, નકર મને અટાણે તકલીફ પડી આવત. બપોર વચારની નીંદર પેલા કાનજીભાઈને બાર વાગ્યા સુધી નીંદર થઈ ગઈ છે, એટલે હવે એને બધી રમતું ઉકલે જ. જો ચોપડા તો અમારી પાસે છે નહીં, એટલે અમારી પાસે રમવા માટે છે જો આ રાઇટિંગ પેડ, ચોપડા, બોટલ્સ, ચુંદડિયું. એ બોલે હવે આપણે બોલીને એટલે કે વિડીયોને વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાઓ.
કે તમારી બેન પરીને મોકલી દ્યો વિડીયો. તમારા બેન પરીને વિડીયો મોકલી દ્યો એમ કહી દે. કાનો કાનુ મમ્મા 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 મમ્મા. ફાઇનલી બાબુને સુવડાવીને મેં ખાઈ લીધું છે. અને નીચે જો ઓલો ભાઈ કઈ કરે છે. હા, અને બીજી વાત કે અમદાવાદની પબ્લિક ઘણી, મેં એનાલિટિક્સમાં જોયું હતું, પ્લસ મારી બેન અમદાવાદ, એના ફ્રેન્ડ્સ એ બધા અમદાવાદથી જોઈએ, તો thanks અમદાવાદીઓ. वैसे आप अगर अलग जगह से अभी देख रहे हैं તો કમેન્ટ કરો કે તમે ક્યાંથી જોવો. હું કોને ખાવાનું દઈ આવું એટલે એ રાડું ના નાખે બચારો. અને ઘણી બધી કમેન્ટ્સ પણ આવી હતી, પાંચ કમેન્ટ્સ છે વિડીયામાં, એ હમણાં કહું. એક તો ઋત્વા મારી ફે એક તો ઋત્વા મારી બેનની ફ્રેન્ડ છે, એને કીધું તું ક્યુટી બાબુ, તો thank you for cute.
पूछा किसी ने?
બહુ છોકરાને કહેવા માટે એમ કહું હું યાર, ઇંગ્લિશ બહુ નહીં ઝાડવાનું, કેમ કે સમજતા નહીં ને અમારી ચેનલથી ગુજરાતી ભાષામાં.
पूछा किसी ने?
ઓય તું ખા લે ને, તેરે કો દિયા તો બોલ દે, લાઈક કર દિયો એમ કહી દે. ये बोलेगा लाइक कर दो, लाइक लाइक कर दो, लाइक लाइक कर दो। ओके then तेरे को मेरे को पानी देना है, पानी पिएगा पानी, ये खा ले और चिल्ला मत। ફાઇનલી જો બધાને ખીલે નખાઈ ગયું છે, કેમ કે એ આવે ત્યારે બધા, સોરી, ભેંસને ગઈ બે આવે ને ત્યારે મારી પાસે બાબુ હોય તો એટલો ટાઈમ ના હોય ને તો ખાલી બાંધવાના જ રહીએ. પાણી પી રહા હે, એ તો પાણી ભી પીતા હે. ચલો હું ઉપર જાઉં, બાબુ ભાઈ એકલા છે. હાલ તાર ઘૂઘરા રમું, તાર ઘૂઘરા થી જો આવ્યો આવ્યો ઘૂઘરો, એને કેવો ગમે છે તો ઘૂરી ઘૂરીને જોઈએ. આવ્યો બાબુ, મમ્માને ભાવે નથી દેતો. આ છોકરો અહીંયા બહાર નીકળી ગયો છે અને આગળ હાલવાને બદલે પાછળ હાલે, બોલો. અહીંયા અને ખાય છે સીતાફળ. ક્યાં ખાતા હે? ऊपर મેસ મેસ કરીને દો, મેશ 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 મેશ. ये अच्छा वाला मेरे को खाने દે. એવું નહીં, કડક ભાગ છે એટલે અમે પોચો ભાગ ખવડાવવાનો હોય. આવો તો ભાઈ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો થઈ જાય છે. તમે ચેનલને લાઇક કરીને, નહીં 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 નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરતા જાજો અને હા, તમારા ફ્રેન્ડ્સને શેર જરૂર કરી દેજો, નકર બાબુભાઈને પૂછી લેજો. બાય કરી દે બાબુ, કે કાલે અમારો વીડિયો જોવા આવજો ને કોલ કત્તી કરી નાખી કેમ કહી દે. દીકુ, તું શું ચાવસ? દોરી ચવાઈ છે, કાઢ બારી.